હંમેશા કિન્નાખોરી ભર્યા વલણનો ભોગ બનતા આવતો દલિત સમાજનો વિસ્તાર એટલે ભટપાળીયા વિસ્તાર. ભચાઉ નગરપાલિકામાં હાલમાં પ્રમુખ પણ આ વિસ્તારના છે. આ વિસ્તારમાંથી ચૂંટાયેલા તેમજ બિનહરીફ ચૂંટાયેલા સભ્યો પણ આ ગામના લોકોની વ્યથા સાંભળવા પણ રાજી નથી. વિસ્તારમાં કથકોટથી જાન આવી છે, પરંતુ આ ગામનું કામ નશીબ કે સ્વર્ગસ્થ નશા અરજણભાઈ ગઢેરના ઘરની બહાર હંમેશા ગંદકીથી બદહાલ મોટો કચરાનો ઢગલો ને સડી ગયેલો કૂતરો સતત દુર્ગંધ ફેલાવી રહેલ છે. આવી ગામમાં ગંદકી અને ઉકરડાઓના સામ્રાજ્ય હોવા છતાં પણ અહીંના સ્થાનિકોની તંત્રના કોઈ અધિકારી કે પદાધિકારીને ચિંતા જેવું કાંઈ છે જ નહીં. મરેલા કૂતરા અને સડતી જાનવરોની લાશો પણ ગામમાં જ પડી રહી છે. વારંવારની રજૂઆત કરવામાં આવેલ છતાં તંત્રના બહેરા કાને કાંઈ સંભળાતું જ નથી. અધિકારીઓ અને પદાધિકારીઓ ધૃતરાષ્ટ્રની ભૂમિકા ભજવી રહ્યા હોય તેવું નાગરિકોને લાગી રહ્યું છે. ટૂંકમાં આ ગામની જવાબદાર અધિકારીઓ કે પદાધિકારીઓની ચિંતા નથી અને કોઈ કાંઈ પડી નથી તેવું કહી શકાય. જાગૃત નાગરિકોમાં ચર્ચા થઈ રહી છે કે જેઓ કોંગ્રેસના એક સભ્યને પણ ચૂંટણીમાં મોકો આપ્યો હોત તો આ આગામી આવી ગામની આવી દશા અને આવી ના સહેવાય તેવો વિકાસ વિસ્તારમાં ના થયો હોત. લોકશાહીમાં ચૂંટાયેલા પ્રતિનિધિઓએ લોકોના આવા પ્રશ્નો અંગે સતત સહયોગ કરવો જોઈએ. બુટલેગરોને ફૂટલેગરો પણ ચૂપ છે અને સંઘના કાર્યકરો જે દલિતોમાં ચેતના જગાવવા નીકળી પડ્યા છે એ પણ ચૂપ છે. કહેવાતા સંગઠનો પણ ચૂપ છે. લોકશાહીમાં આ બાબતો દુઃખદ છે. Bureau report, Avesh Rana.